ઓમ શાંતિ. બાર બે બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારા મોહની રગો એટલે કે નસ હવે તૂટી જવી જોઈએ, કારણ કે આખી દુનિયા વિનાશ થવાની છે. આ જૂની દુનિયાની કોઈ પણ વસ્તુમાં રુચિ ન હોય. પ્રશ્ન છે, જે બાળકોને રૂહાની મસ્તી ચડી હોય છે એમનું ટાઇટલ શું હશે? મસ્તી ક્યાં બાળકોને ચડે છે? ઉત્તર છે, રૂહાની મસ્તીમાં રહેવાવાળા બાળકોને કહેવાય છે મસ્ત કલંદર. તે જ આ કલંગીધર બને છે. એમને રાજાઈપણાની મસ્તી ચઢેલી હોય છે. બુદ્ધિમાં રહે છે, હમણાં અમે ફકીરથી અમીર બનીએ છીએ. મસ્તી એમને ચડે છે જે રુદ્રમાળામાં પરોવવાવાળા છે. નશો એ બાળકોને રહે છે જેમને નિશ્ચય છે કે અમારે હવે ઘરે જવાનું છે, પછી નવી દુનિયામાં આવવાનું છે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકો સાથે રૂ રિહાન કરી રહ્યા છે. આને કહેવાય છે રૂહાની જ્ઞાન રૂહો પ્રત્યે. રૂહ છે જ્ઞાનના સાગર. મનુષ્ય ક્યારેય જ્ઞાનના સાગર ન હોઈ શકે. મનુષ્ય છે ભક્તિના સાગર. છે તો બધા મનુષ્ય. જે બ્રાહ્મણ બને છે તે જ્ઞાન સાગર પાસેથી જ્ઞાન લઈને માસ્ટર જ્ઞાન સાગર બની જાય છે. પછી દેવતાઓમાં ન ભક્તિ હોય છે ન જ્ઞાન હોય છે. દેવતાઓ આ જ્ઞાન નથી જાણતા. જ્ઞાનના સાગર એક જ પરમ પિતા પરમાત્મા છે, એટલે એમને જ હીરા જેવા કહીશું. એ જ આવીને કોડીથી હીરા, પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ બનાવે છે. મનુષ્યોને કંઈ પણ ખબર નથી. દેવતા જ પછી આવીને મનુષ્ય બને છે. દેવતાઓ બને છે શ્રીમતથી. અડધો કલ્પ ત્યાં કોઈના મતની દરકાર નથી. અહીં તો અનેક ગુરુઓની મત લેતા રહે છે. હવે બાપે સમજાવ્યું છે, સતગુરુની શ્રીમત મળે છે.
ખાલસા લોકો કહે છે સતગુરુ અકાલ, એનો પણ અર્થ નથી જાણતા. પોકારે પણ છે સતગુરુ અકાલ મૂર્ત, અર્થાત સદગતિ કરવા વાળા અકાલ મૂર્ત. અકાળ મૂર્ત પરમ પિતા પરમાત્માને જ કહેવાય છે. સતગુરુ અને ગુરુમાં પણ રાત દિવસનો ફરક છે, અંતર છે. તો તે બ્રહ્માનો દિવસ અને રાત કહી દે છે. બ્રહ્માનો દિવસ, બ્રહ્માની રાત, તો જરૂર કહેવાશે બ્રહ્મા પુનર્જન્મ લે છે. બ્રહ્મા સો દેવતા વિષ્ણુ બને છે. તમે શિવ બાબાની મહિમા કરો છો, એમનો હીરા જેવો જન્મ છે. હમણાં તમે બાળકો ગ્રહસ્થ વ્યવહારમાં રહેવા સાથે પાવન બનો છો. તમારે પવિત્ર બની ફરી આ જ્ઞાન ધારણ કરવાનું છે. કુમારીઓને તો કોઈ બંધન નથી, એમને ફક્ત મા બાપ અથવા ભાઈ બહેનની સ્મૃતિ રહેશે. પછી સાસરે જવાથી બે પરિવાર થઈ જાય છે. હવે બાપ તમને કહે છે અશરીરી બની જાઓ. હવે તમારે બધાએ પાછા જવાનું છે. તમને પવિત્ર બનવાની યુક્તિ પણ બતાવું છું. પતિત પાવન હું જ છું, હું ગેરંટી કરું છું. તમે મને યાદ કરો તો આ યોગ અગ્નિથી તમારા જન્મ જન્માંતરના પાપ ભસ્મ થઈ જશે. જેવી રીતે જૂનું સોનું આગમાં નાખવાથી એમાંથી ખાદ નીકળી જાય છે, સાચું સોનું રહી જાય છે. આ પણ યોગ અગ્નિ છે. આ સંગમ પર જ બાબા આ રાજયોગ શીખવાડે છે, એટલે એમની ખૂબ મહિમા છે. રાજયોગ જે ભગવાને શીખવાડ્યો હતો તે બધા જ શીખવા ઈચ્છે છે. વેલાયતથી પણ સંન્યાસી લોકો ઘણાઓને લઈ આવે છે. તે સમજે છે એમણે સંન્યાસ કર્યો છે. હમણાં સંન્યાસી તો તમે પણ છો, પરંતુ બેહદના સંન્યાસને કોઈ પણ જાણતું નથી. બેહદનો સંન્યાસ તો એક જ બાપ શીખવાડે છે. તમે જાણો છો આ જૂની દુનિયા ખલાસ થવાની છે. આ દુનિયાની કોઈ પણ વસ્તુમાં આપણી રુચિ નથી.
નથી રહેતી. ફલાણાએ શરીર છોડ્યું, જઈને બીજો લીધો પાર્ટ ભજવવા માટે. આપણે પછી રડીએ શા માટે? મોહની રગ નીકળી જાય છે. આપણો સંબંધ જોડાયેલો છે હમણાં નવી દુનિયાથી. આવા બાળકો પાક્કા મસ્ત કલંગીધર રહે છે. તમારામાં રાજાઈપણાની મસ્તી છે. બાબામાં પણ મસ્તી છે ને? હું આ કલંગીધર જઈને બનીશ, ફકીરથી અમીર બનીશ. અંદરમાં મસ્તી ચડેલી છે એટલે મસ્ત કલંધર કહે છે. આમનો તો સાક્ષાત્કાર પણ કરે છે. તો જેવી રીતે એમને મસ્તી ચડેલી છે, તમને પણ ચડવી જોઈએ. તમે પણ રુદ્રમાળામાં પરોવવા વાળા છો. જેમને પાકો નિશ્ચય થઈ જાય છે એમને નશો ચડશે. આપણે આત્માઓએ હવે ઘરે જવાનું છે, પછી નવી દુનિયામાં આવીશું. આ નિશ્ચયથી જે આમને પણ જુએ છે તો એમને બાળક એટલે કે શ્રી કૃષ્ણ જોવામાં આવે છે. બ્રહ્મા બાબાને જોવાથી કેટલા શોભનિક છે. શ્રી કૃષ્ણ તો અહીં નથી, એમની પાછળ કેટલા હેરાન થાય છે. ઝૂલો બનાવે, એમને દૂધ પીવડાવે છે. તે છે જડચિત્ર, આ તો રિયલ છે ને. આમને પણ નિશ્ચય છે કે હું બાળક બનીશ. તમે બાળકીઓ પણ દિવ્ય દ્રષ્ટિમાં નાનું બાળક જુઓ છો. આ આંખોથી તો જોઈ ન શકાય. આત્માને જ્યારે દિવ્ય દ્રષ્ટિ મળે છે તો શરીરનું ભાન નથી રહેતું. એ સમયે પોતાને મહારાણી અને આમને બાળક સમજે સમજશે. આ સાક્ષાત્કાર પણ આ સમયે ઘણાઓને થાય છે. સફેદ પોશધારીનો પણ સાક્ષાત્કાર ઘણાઓને થાય છે. પછી એમને કહે છે, તમે આમની પાસે જાઓ, જ્ઞાન લો, તો આવા પ્રિન્સ બનશો. આ જાદુગરી થઈને સોદો પણ ખૂબ સારો કરે છે. કોડી લઈને હીરા મોતી આપે છે. હીરા જેવા તમે બનો છો. તમને શિવ બાબા હીરા જેવા બનાવે છે, એટલે બલિહારી એમની છે. મનુષ્ય ન સમજવાના કારણે જાદુ જાદુ કહી દે છે. જે આશ્ચર્યવત ભાગંતી થઈ જાય છે તે આવીને ઉલટું સુલટું સંભળાવે છે.
એવા ઘણા ટ્રેટર બની જાય છે. એવા ટ્રેટર બનવા વાળા ઊંચ પદ મેળવી નથી શકતા. એમને કહેવાય છે ગુરુના નિંદક ઠોર ન પામે. અહીં તો સત્ય બાપ છે ને. આ પણ હમણાં તમે સમજો છો. મનુષ્ય તો કહી દે છે એ યુગે યુગે આવે છે. અચ્છા, ચાર યુગ છે, પછી ચોવીસ અવતાર કેવી રીતે કહી શકાય? પછી કહે છે ઠિક્કર ભીતર કણ કણમાં પરમાત્મા છે, તો બધા પરમાત્મા થઈ ગયા. બાપ કહે છે હું કોડીથી હીરા બનાવવા વાળો, મને પછી ઠિક્કર ભીતરમાં ઠોકી દીધો છે. સર્વવ્યાપી છે એટલે બધામાં છે, પછી તો કોઈ વેલ્યુ ન રહી. મારો કેવો અપકાર કરે છે? બાબા કહે છે આ પણ ડ્રામામાં નોંધાયેલું છે. જ્યારે એવા બની જાય છે ત્યારે પછી બાપ આવીને ઉપકાર કરે છે, અર્થાત મનુષ્યને દેવતા બનાવે છે. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી ફરી રિપીટ થશે. સતયુગમાં પછી આ લક્ષ્મી નારાયણ જ આવશે. ત્યાં ફક્ત ભારત જ હોય છે. શરૂમાં ખૂબ થોડા દેવતાઓ હશે, પછી વૃદ્ધિને પામતા પામતા પાંચ હજાર વર્ષમાં કેટલા થઈ ગયા. હમણાં આ જ્ઞાન બીજા કોઈની બુદ્ધિમાં નથી. બાકી છે ભક્તિ. દેવતાઓના ચિત્રોની મહિમા ગાય છે. આ નથી સમજતા કે આ ચૈતન્યમાં હતા, પછી ક્યાં ગયા? ચિત્રોની પૂજા કરે છે, પરંતુ તે છે ક્યાં? એમને પણ તમો પ્રધાન બની ફરી સતો પ્રધાન બનવાનું છે. આ કોઈની બુદ્ધિમાં નથી આવતું. આવી રીતે તમો પ્રધાન બુદ્ધિને ફરી સતો પ્રધાન બનાવવા બાપનું જ કામ છે. આ લક્ષ્મીનારાયણ પાસ્ટ થઈ ગયા છે એટલે એમની મહિમા છે. ઊંચેથી ઊંચા એક ભગવાન જ છે, બાકી તો બધા પુનર્જન્મ લેતા રહે છે. સૌથી ઊંચેથી ઊંચા બાપ જ બધાને મુક્તિ, જીવન મુક્તિ આપે છે. તે ન આવે તો વધારે જ વર્થ not penny, તમો પ્રધાન બની જાય.
જ્યારે આ રાજ્ય કરતા હતા તો વર્થ પાઉન્ડ હતા, ત્યાં કોઈ પૂજા વગેરે કરતા નહોતા. પૂજ્ય દેવી દેવતાઓ જ પૂજારી બની ગયા. વામ માર્ગમાં વિકારી બની પડ્યા. આ કોઈને ખબર નથી કે આ સંપૂર્ણ નિર્વિકારી હતા. આ બ્રાહ્મણોમાં પણ આ વાતો નંબરવાર સમજે છે. પોતે જ પૂરું નહીં સમજ્યા હશે તો બીજાઓને શું સમજાવશે? નામ જ છે બ્રહ્માકુમાર કુમારી. સમજાવી ન શકે તો નુકસાન કરી દે છે. એટલે કહેવું જોઈએ, હું મોટા બહેનને બોલાવું છું, તે તમને સમજાવશે. ભારત જ હીરા જેવું હતું, હમણાં કોડી જેવું છે. બેગર ભારતને સરતાજ કોણ બનાવશે? લક્ષ્મીનારાયણ હમણાં ક્યાં છે? હિસાબ બતાવો, બતાવી નહીં શકે. તે છે ભક્તિના સાગર, તે જ તો તે જ નશો ચઢેલો છે. તમે છો જ્ઞાન સાગર. તે તો શાસ્ત્રોને જ સાગર સમજે છે સમજે છે જ્ઞાન શાસ્ત્રોને જ જ્ઞાન સમજે છે. બાપ કહે છે શાસ્ત્રોમાં છે ભક્તિના રસમ રિવાજ. જેટલી તમારામાં જ્ઞાનની તાકાત ભરાતી જશે તો તમે ચુંબક બની જશો, તો પછી બધાને કશિશ થશે. હમણાં નથી તો પણ યથા યોગ યથા શક્તિ જેટલું બાપને યાદ કરે છે. એવું નથી સદૈવ બાપને યાદ કરે છે, પછી તો આ શરીર પણ ન રહે. હમણાં તો અનેકને પેગામ આપવાનો છે, પેગમ્બર બનવાનું છે. તમે બાળકો જ પેગમ્બર બનો છો, બીજા કોઈ નથી બનતા. ક્રાઇસ્ટ વગેરે આવીને ધર્મ સ્થાપન કરે છે, એમને પેગમ્બર નહીં કહેવાશે. ક્રિશ્ચિયન ધર્મ સ્થાપન કર્યું, બીજું તો કંઈ નથી કર્યું. તે કોઈના શરીરમાં આવ્યા પછી એમની પાછળ બીજા આવે છે. અહીં તો આ રાજધાની સ્થાપન થઈ રહી છે. આગળ ચાલી તમને બધાને સાક્ષાત્કાર થશે, અમે શું શું બનીશું. આ આ અમે વિકર્મ કર્યા. સાક્ષાત્કાર થવામાં વાર નથી લાગતી. કાશી કલવટ ખાતા હતા, એકદમ ઊભા થઈને કૂવામાં કૂદી પડતા હતા. હમણાં તો ગવર્મેન્ટે બંધ કરાવ્યું છે. તે સમજે છે અમે મુક્તિને મેળવીશું. બાપ કહે છે મુક્તિને તો કોઈ મેળવી નથી શકતા.
થોડા સમયમાં જેવી રીતે બધા જન્મોનો દંડ મળી જાય છે, પછી નવેસરથી હિસાબ કિતાબ શરૂ થાય છે. પાછું તો કોઈ જઈ નથી શકતું. ક્યાં જઈને રહેશે? આત્માઓનો સીઝરો જ બગડી જાય. નંબરવાર આવશે પછી જશે. બાળકોને સાક્ષાત્કાર થાય છે ત્યારે આ ચિત્ર વગેરે બનાવે છે. ચોર્યાસી જન્મોના આખા સૃષ્ટિના ચક્રનું આદિ મધ્ય અંતનું જ્ઞાન તમને મળે છે. પછી તમારામાં પણ નંબરવાર છે. કોઈ સારા માર્ક્સથી પાસ થાય છે, કોઈ ઓછા. સો માર્ક્સ તો કોઈને પણ હોતા નથી. સો છે જ એક બાપના, તે તો કોઈ બની ન શકે. થોડો થોડો ફરક પડી જાય છે, એક જેવા પણ બની ન શકે. કેટલા અનેક મનુષ્ય છે, બધાના ફીચર્સ પોત પોતાના છે. આત્માઓ બધા કેટલા નાના બિંદુ છે, મનુષ્ય કેટલા મોટા મોટા છે, પરંતુ ફીચર્સ એકના ન મળે બીજાથી. જેટલા આત્માઓ છે એટલા જ પછી હશે, ત્યારે તો ત્યાં ઘરમાં રહેશે. આમાં પણ ડ્રામા, આ પણ ડ્રામા બનેલો છે. આમાં કોઈ પણ ફરક નથી પડી શકતો. એકવાર જે શૂટિંગ થયું તે ફરી જોશો. તમે કહેશો પાંચ હજાર વર્ષ પહેલા પણ આપણે આવી રીતે મળ્યા હતા. એક સેકન્ડ પણ ઓછું વધારે નથી હોઈ શકતું. ડ્રામા છે ને? જેમને આ રચતા અને રચનાનું જ્ઞાન બુદ્ધિમાં છે એમને કહેવાય છે સ્વદર્શન ચક્રધારી. બાપ પાસેથી જ આ જ્ઞાન મળે છે. મનુષ્ય મનુષ્યને આ જ્ઞાન આપી ન શકે. ભક્તિ શીખવાડે છે મનુષ્ય, જ્ઞાન શીખવાડે છે એક બાપ. જ્ઞાનના સાગર તો એક જ બાપ છે. પછી તમે જ્ઞાન નદીઓ બનો છો. જ્ઞાન સાગર અને જ્ઞાન નદીઓથી જ મુક્તિ, જીવન મુક્તિ મળે છે. તે તો છે પાણીની નદીઓ. પાણી તો સદૈવ છે જ. પાણીની નદીઓ તો ભારતમાં વહે જ છે. બાકી તો આટલા બધા શહેર ખલાસ થઈ જાય છે. ખંડ પણ નથી રહેતા. વરસાદ તો પડતો હશે, પાણી પાણીમાં જઈને પડે છે. આ જ ભારત હશે.
હમણાં તમને બધું જ્ઞાન મળ્યું છે. આ જ્ઞાન, આ છે જ્ઞાન, બાકી છે ભક્તિ. હીરા જેવા એક જ શિવ બાબા છે જેમની જયંતી મનાવાય છે. પૂછવું જોઈએ, શિવ બાબાએ શું કર્યું? તે તો આવીને પતિતોને પાવન બનાવે છે, આદિ મધ્ય અંતનું જ્ઞાન સંભળાવે છે. ત્યારે ગવાય છે, જ્ઞાન સૂર્ય પ્રગટ્યા, અજ્ઞાન અંધેર વિનાશ. જ્ઞાનથી દિવસ, ભક્તિથી રાત થાય છે. હવે તમે જાણો છો કે આપણે ચોર્યાસી જન્મ પૂરા કર્યા છે. હવે બાબાને યાદ કરવાથી પાવન બની જશો, પછી શરીર પણ પાવન મળશે. તમે બધા નંબરવાર પાવન બનો છો. કેટલી સહજ વાત છે. મુખ્ય વાત છે યાદની. ઘણા છે જેમને પોતાને આત્મા સમજી બાપને યાદ કરતા પણ નથી આવડતું, તો પણ બાળક બને છે, તો સ્વર્ગમાં જરૂર આવશે. આ સમયના પુરુષાર્થ અનુસાર જ રાજાઈ સ્થાપન થાય છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર, સદા આ જ નશામાં રહેવાનું છે કે અમે માસ્ટર જ્ઞાન સાગર છીએ. સ્વયંમાં જ્ઞાનની તાકાત ભરીને ચુંબક બનવાનું છે, રૂહાની પૈગંબર બનવાનું છે. બીજું, કોઈ એવા કર્મ નથી કરવાના જેનાથી સદગુરુ બાપનું નામ બદનામ થાય. કંઈ પણ થઈ જાય પરંતુ ક્યારેય પણ રડવું નહીં. આજનું વરદાન, સત્યના ફાઉન્ડેશન દ્વારા ચલન અને ચહેરાથી દિવ્યતાની અનુભૂતિ કરવાવાળા સત્યવાદી ભવ. દુનિયામાં અનેક આત્માઓ પોતાને સત્યવાદી કહે છે અથવા સમજે છે, પરંતુ સંપૂર્ણ સત્યતા પવિત્રતાના આધાર પર હોય છે.
પવિત્રતા નથી તો સદા સત્યતા નથી રહી શકતી. સત્યતાના ફાઉન્ડેશન સત્યતાનું ફાઉન્ડેશન પવિત્રતા છે અને સત્યતાનું પ્રેક્ટિકલ પ્રમાણ ચહેરા અને ચલનમાં દિવ્યતા હશે. પવિત્રતાના આધાર પર સત્યતાનું સ્વરૂપ સ્વતઃ અને સહજ થાય છે. જ્યારે આત્મા અને શરીર બંને પાવન હશે ત્યારે કહેવાશે સંપૂર્ણ સત્યવાદી, અર્થાત દિવ્યતા સંપન્ન દેવતા. સ્લોગન છે, બેહદની સેવામાં બિઝી રહો તો બેહદનો વૈરાગ સ્વતઃ આવશે. ઓમ શાંતિ.